કોઈ ભૂખા ન રહી શકે. સમર્થ જેટલા મૌન રહી શકે એટલા કોઈ મૌન ન રાખી શકે, અને સમર્થ જેટલું બોલી શકે એટલું નિરંતર કોઈ બોલી ન શકે. સમર્થની કોઈ પણ ક્રિયા નિરંતર હોઈ શકે, કારણ કે સમર્થોના શરીરમાં ગતિ નથી હોતી, સમર્થોના સ્વભાવમાં ગતિ હોય છે. ગતિ સિદ્ધોનો સ્વભાવ છે. એટલે યમ પ્રવ્રજંતમ અનુપેતમ પેત કૃત્યમ, નિરંતર ગતિ, નિરંતર ગતિ, નિરંતર. જન્મ થયો અને સુખદેવજી નીકળી ગયા. જન્મતા વેત કોઈ ચાલે ખરા? અને જન્મતા વેત કોઈ ચાલે તો કોઈને ગમે ખરા? કોઈને ગમે કે સારું આપણે એને શીખડાવું ના પડ્યું? જન્માન તરત ઉભા નહીં. જન્મતા વેત કોઈ ચાલે આપણને ગમે નહીં, જન્મતા વેત કોઈ બોલે આપણને ગમે નહીં. બાળક જન્મે અને તરત માને પૂછે કેમ તબિયત પાણી મજામાં, તો ગમે નહીં. એ બધું અજીબ લાગે આપણને. એ ન જ બોલવું જોઈએ, એને ન જ આવડવું જોઈએ. આપણે શીખવાડીએ પછી આવડે તો જ આપણને ગમે. જન્મતા વેત ચાલવા માંડી જાય એ નહીં ગમે આપણને. સુખદેવજી જન્મતા વેત ચાલ્યા. હા, જન્મજાત ગતિ છે, પણ એ શરીરની નહીં, સુખદેવજી મહારાજની જન્મજાત ગતિ છે. એ જન્મથી જ ચાલ્યા છે અમૃત તરફ, અધ્યાત્મ તરફ, પરમાત્મા તરફ. અમુક લોકો વીસ વર્ષે જાગે પછી ભજન કરે, અમુક લોકો પચાસ વર્ષે જાગે પછી ભજન કરે, અમુક લોકો બહુ ઉંમર થઈ જાય પછી કોઈને ગમે નહીં ને પછી એને ભગવાન ગમે. એ કોઈને ગમે નહીં ને પછી એને ભગવાન બહુ ગમે, તો ત્યારે જાગે. પણ સુખદેવજીના વિષયમાં આવું નથી. જગતમાં દર બાર વર્ષે પ્રકૃતિ એક આવી વિભૂતિ જગતમાં મોકલે છે, અને તેથી સુખદેવજી માટે કહેવાય કે બાર વર્ષ સુધી માના ગર્ભમાં રહ્યા. બાર વર્ષ સુધી એટલે કોઈ લૌકિક માના ગર્ભમાં નહીં, જગદંબાના ગર્ભમાં, પ્રકૃતિ માના ગર્ભમાં. કારણ કે પ્રકૃતિમાં તો આવી અનંત વિભૂતિઓ છે, પણ એને તો નથી આવું જગતમાં. પણ માની આજ્ઞાથી, જગદંબાની આજ્ઞાથી એ બાર વર્ષે એક વિભૂતિ જગતમાં અવતાર લેતી હોય છે. અને પછી એનું નામ સુખદેવજી મહારાજ હોય એ કઈ જરૂરી નથી. ડોંગરેજી મહારાજ એ હોઈ શકે, ત્રીજું હોઈ શકે, ચોથું હોઈ શકે, નામ ગમે તે હોય, અવસ્થા એ જો.
જન્મથી જ ગતિ અમૃત તરફ છે, અધ્યાત્મ તરફ છે. શરીર બન્યા પેલા વૈરાગ બની ગયો છે, સ્વભાવમાં વૈરાગ છે. શરીર બન્યા પેલા ભજન બને ને એ લોકો જ આવી રીતે ભજન કરે ને. તુલસીદાસજી જન્મ થયો એ જ સમયે રામ બોલ્યા, એટલે બોલતા શીખા ત્યારે સૌ પેલા રામ બોલ્યા હશે. બોલતા શીખા ને એટલે સૌ પેલું રામ બોલ્યા હશે, એટલે જન્મથી જ બોલ્યા કહેવાય. પણ એવું તો જ બને, આ શરીર બન્યા પેલા ભજન બન્યા હોય જેને, આ દેહ બને એના પેલા વૈરાગ બની ગયો હોય, અને એ ભજન એ વૈરાગ જેને પિંડમાં વણાઈ ગયા હોય એ લોકો જ એવા હોઈ શકે. કબીરને કોઈએ પૂછ્યું કે તમે કઈ સાલમાં સાધુ થયા, તમે કયા કઈ સાલમાં કઈ તારીખે તમારામાં વૈરાગ આવ્યો? કબીરજી કહે આની તારીખ ના હોય, પણ તમારામાં વૈરાગ આવ્યો કઈ તારીખે તો કોઈ સમય હશે ને. તો કબીરજીએ કહ્યું, કબીરા કબકા ભયા વૈરાગી, મેરી સુરતા આદિ સે લાગી. એટલે દેહ પછી બન્યો છે, એના પેલા ભજન ચાલુ થઈ ગયું છે. એટલે મને કેમ ખબર પડે તારીખને? દેહ ધારણ થયા પછી વૈરાગ આવ્યો હોય તો કદાચ મને યાદ હોય કે મારામાં આ ઉંમરે વૈરાગ આવ્યો હતો, મને કેમ ખબર પડે? ધૂંધી કાલ ધૂંધ કા મેલા, નહીં ગુરુ નહીં ચેલા, તેહી દિન હમ મુંડ મુંડાએ, જબ વો તત્વ અકેલા. કબીરા તબકા ભયા વૈરાગી, તબકા કબીરા કબકા ભયા વૈરાગી. સુખદેવજી જ્યારે નીકળ્યા ઘર છોડીને, વ્યાસજી એમની પાછળ પાછળ દોડ્યા. હે પુત્ર, હે પુત્ર, હે પુત્ર કરતા વ્યાસજી એમની પાછળ દોડે. સુખદેવજી સમજી જ નથી શકતા, કારણ કે એમને શું ખબર પુત્ર એટલે શું ને પિતા એટલે શું. વ્યાસજી કહે છે હે પુત્ર, હે પુત્ર. સુખદેવજીને ખબર જ નથી પુત્રનો અર્થ શું થાય. ન તાતો ન માતા ન બંધુ ન દાતા, ન પુત્રો ન પુત્રી ન ભૃત્યો ન ભરતા, ન જાયા ન વિદ્યા ન વૃત્તિર્મમેવ. એમને એટલી જ ખબર છે, ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવા.
ગતિ મારો સ્વભાવ છે અને પરમાત્મા મારું લક્ષ્ય છે, એ સિવાય ત્રીજી ખબર જ નથી. ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ. વ્યાસજી પાછળ દોડે, હે પુત્ર, વ્યાસજી એમ કહે તું મારી સાથે ચાલ, હું તને ઘરમાં લઈ જાઉં. હા, સુખદેવજી પાછા વેડાવત તો વ્યાસજી ક્યાં લઈ જાત? ઘરમાં જ લઈ જાત ને. તો વ્યાસજી કેવા માંગે કે તું પાછો વળ, તું પાછો વળ, હું તને ઘરમાં લઈ જાઉં, હું તને ઘરે લઈ જાઉં. સુખદેવજીનું મૌન વ્યાસજીને એમ કહે છે કે મને પાછો વાળવા કરતા તમે મારી પાછળ પાછળ ચાલ્યા આવો ને તો હું તમને અસલી ઘરે લઈ જાઉં. તમે મને જે ઘરમાં લઈ જવાની વાત કરો એને અમે ઘર માની છીએ જ ક્યાં? તમે જેને ઘર માનો છો એને અમે ઘર નથી માનતા. ચાર દિવાલથી બનેલા ઓરડા ઘર નથી, પથિક આશ્રમ છે. શરીરને આરામ આપવા પૂરતું ઠીક છે, પણ ચાર દિવાલથી બનેલા ઓરડા એને અમે ઘર નથી માનતા. અમે જેને ઘર માનીએ છીએ ને એ ઘર તો ન તદ ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવક યદ્ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. જ્યાં પહોંચ્યા પછી ક્યારેય નીકળવું ના પડે, અમે તો એને ઘર માનીએ છીએ. અને એવું કોઈ ઘર હોય તો એ પરમાત્માના ચરણ છે. તમે મારી પાછળ પાછળ આવો ને, હું તમને ઘરે લઈ જાઉં. વ્યાસજી છે કે હું તને ઘરે લઈ જાઉં, સુખદેવજી છે કે હું તમને અસલી ઘરમાં લઈ જાઉં. વ્યાસજી કહેવા માંગે કે તું મારી પાછળ આવ ને, હું તને ઘણું આપું, કારણ કે તું એક જ છો મારે વારસ, મારો વારસદાર છો, તું મારી પાછળ આવ એટલે હું તને ઘણું આપું. સુખદેવજી કહેવા માંગે કે તમે મારી પાછળ પાછળ આવો ને, હું તમને ઘણું નહીં, હું તમને બધુંય આપું. કારણ કે જ્યાં ભગવાન આવી જાય ત્યાં બધું આવી જાય. જે પરમાત્મા મળી જાય પછી શું બાકી રહે? તમે મારી પાછળ આવી જાઓ, હું તમને ઘણું નહીં બધું આપી દઉં. કારણ કે ઘણું મળે ને તો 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 ઘણું બાકી રહે. ઘણા પાસે ઘણું છે ને તોય ઘણું બાકી છે, પણ જેના પાસે પરમાત્મા છે ત્યાં બધું છે, અને જ્યાં બધું છે ત્યાં કાંઈ ઘટતું નથી, કાંઈ ઘટતું નથી. અરે મેં હું આનંદ આનંદ મેરા, કાંઈ ઘટતું નથી. અજબ હે યે મસ્તી સિવા કુછ નહીં, મુઝે મેરી મસ્તી કહાં લેકે આ.
મુઝે મેરી મસ્તી યહાં લેકે આઈ, મુઝે મેરી મસ્તી યહાં લેકે આઈ. કાંઈ ઘટે નહીં. કબીરને પૂછવામાં આવ્યું કે તમારે કાંઈ કોઈ વસ્તુનો અભાવ છે તો અમને કહેજો. કબીર કે છે ને. કે શેનો અભાવ છે? કે અભાવનો જ અભાવ છે, અમને કઈ ઘટતું જ નથી. વિચાર કરી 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 કરીને કરીએ તો પણ ક્યાંય કાંઈ ઘટતું નથી, કારણ કે બધુંય છે. જ્યાં ભગવાન છે ત્યાં શું ઘટે છે? કાંઈ ઘટતું નથી. સુખદેવજી કે તમે મારી પાછળ આવો ને, હું તમને બધું અપાવી દઉં. એક વાર પાછું વળીને ન જોયું, પણ જે પાછું વળીને જોવે નહીં, જવાબ આપે નહીં, એનો અર્થ તો એ થાય ને કે મૂંગા હશે. મૂંગા હોય તોય કઈ જવાબ આપે નહીં, એ બેરા હોય એટલે સાંભળે નહીં. સુખદેવજી જવાબ નથી આપતા તો એનું કારણ શું? મૂંગા તો નથી. એનું સમાધાન અહીંયા આપી દીધું કે મૂંગા તો નથી, પણ એમના પાસે તો એવી દિવ્ય વાણી છે, એવી દિવ્ય શક્તિઓ છે કે એકવાર જો નજર કરે કોઈ વસ્તુ ઉપર તો જડને ચેતન બનાવવાની તાકાત એમનામાં છે. વૃક્ષો દ્વારા એમણે વ્યાસજી મહારાજને જવાબ આપ્યો, એટલે કે કોઈ મનુષ્યના ઉપર કૃપા કરીને બોલતો કર્યો હોત ને તો મોટી ઘટના નહોતી, પણ વૃક્ષ તરફ નજર કરે અને એમના વ્રતિ વૃક્ષો જવાબ આપવા માંડી જાય. પ્રકૃતિ બોલે છે અસલમાં. દેખો, સિદ્ધ સ્થાન અને સિદ્ધ વ્યક્તિ, આ બે કોઈ દિવસ પોતે નથી બોલતા કે અમે કંઈક છીએ, પણ એ જ્યાં હોય એનું વાતાવરણ બોલતું હોય કે આમાં કંઈક છે અને તેથી આ બધું છે. ઘટનાઓ જવાબ આપે, ઘટનાઓ જવાબ આપે, વાતાવરણ જવાબ આપે, પ્રકૃતિ જવાબ આપે, હવામાન જવાબ આપે. અકલ્પનીય અકલ્પનીય ઘટનાઓ જે સર્જાય એ એમ કે આ છે તેથી આવું બન્યું, આ છે તેથી આમ બન્યું, આવી જગ્યા છે તેથી આમ બન્યું. એટલે સિદ્ધ વ્યક્તિ અને સિદ્ધ ભૂમિ પોતે નહીં બોલે કોઈ દિવસ, પણ એના પરિણામો બોલ્યા વગર નહીં રહે, એનો પ્રભાવ બોલ્યા વગર નહીં રહે, એની દિવ્યતા બોલ્યા વગર નહીં રહે. એની દિવ્યતા બોલે છે, એના વતી પ્રકૃતિ બોલે.
વૃક્ષોએ જવાબ આપ્યો કે પ્રતિવર્ષ અમારા ઉપર ફળ લાગે, અમે આપી દઈએ છીએ, પાકી જાય એટલે ફળ. એમ તમારા સંતાન હોય કે પછી તમારા શિષ્ય હોય, જ્યાં સુધી પરિપક્વ નથી ત્યાં સુધી સંતાનને અને શિષ્યને પોતાની દેખરેખમાં રાખો અને એને પરિપક્વ કરો. પણ જ્યારે એ પરિપક્વ થઈ જાય પછી પાકેલા ફળ પોતાની પાસે ન રખાય, જગતના જીવોની તૃપ્તિ માટે એને છૂટા મૂકી દેવા જોઈએ. અને જો છૂટા નહીં મૂકી દો તો એ મુક્ત તો થઈ જ જશે, એ નીકળી તો જશે જ, પણ એની રીતે ફળ પડી જાય ને એમાં લાભ નહીં. ફળ પાકે અને એની રીતે પડી જાય તો તૂટી પણ જાય, એમાં ધૂળ પણ લાગી જાય. તો એ પાયકા છતાં જગતની તૃપ્તિનું કારણ ન બને. તેથી અનુભવ સિદ્ધ મહાપુરુષો અને વિવેક સંપન્ન માતા પિતા પોતાના સંતાનને એ નજરે જોવે કે જો પરિપક્વતા એમાં દેખાતી હોય તો એને પકડમાં ન રખાય, એને લોક કલ્યાણ માટે છૂટા કરી દેવા જોઈએ. કારણ કે જ્યોત ખિસ્સામાં ન રખાય, જ્યોત જેબમાં રાખવાની વસ્તુ જ નથી, એ તો જગતને અજવાળ આપવા માટે જ મૂકવી પડે, એ ખિસ્સામાં રાખી ન શકાય. એમ સિદ્ધ વિભૂતિઓને જે પાકી ગયા છે એને મોટી જગ્યા આપી દેવી જોઈએ, જગત કલ્યાણ માટે નીકળી જાય. એના માટે પરિવાર ઉદાર થવો જોઈએ. ગુરુ તો હોય જ ઉદાર, પણ પરિવાર ઉદાર થવો જોઈએ તો વામન વિરાટ બની જાય. એને લોક કલ્યાણ માટે છૂટા મૂકી દો, અને એમાં માતા પિતાનું કલ્યાણ છે, પરિવારનું કલ્યાણ છે, જગતનું કલ્યાણ છે. તો મા બાપનું તો આવી જ ગયું ને, મા બાપ એ જગતમાં છે તો એમાં એમનું કલ્યાણ છે જ. પણ અમારા છે એટલે આમ જ રે, અમારા છે એટલે આમ રે, એવું કરી ન શકાય, એવું એ સ્વીકારે નહીં. વૃક્ષોએ કહ્યું કે અમારામાં કેટલાય કંજૂસ હોય છે. વૃક્ષોમાં અમુક અમુક કંજૂસ હોય. કોણ? મગફળી, બટાકા, ગાજર, અમુક ઝાડ એવા છે કે ફળને જમીનમાં રાખે, બાકી સફરજન ને સંતરાની બધું ઉપર લટકતું હોય સરસ. પણ અમુક ઝાડ છે એ ફળને દાટીને રાખે છે જમીનમાં, અને એના ફળ જમીનમાં હોય, મગફળી જમીનમાં હોય અને ઉપર ખાલી પાંદડા હોય.
અને પાંદડા આમ હવામાં આમ આમ થતા હોય કે અમારી પાસે કઈ નથી, અમારી પાસે કઈ નથી, કઈ છે જ નહીં અમારી પાસે. પણ ચતુર કિસાન હોશિયાર હોય અને એને ખબર પડી જાય કે તમારી પાસે કાંઈ ના હોય તો તમારા રંગ આવા ના હોય, તમારી પાસે કાંઈ ના હોય તો તમારી હાઈટ આટલી ના હોય, તમારી પાસે કાંઈ ના હોય તો આમાં ઘણી વસ્તુ પ્રમાણ છે કે તમારામાં કંઈક છે, અંદર પાકી ગયા એની અમને ખબર છે. એટલે જો સીધી રીતે ના આપી દે તો પછી એને મૂળમાંથી ઉખડી જવું પડે, મૂળમાંથી ઉખડે પછી. એના કરતા અધિકારી સંતાન, અધિકારી શિષ્ય લોક કલ્યાણ માટે એને પ્રેરણા આપી, આશીર્વાદ આપી અને રસ્તો આપી દેવો જોઈએ. એમાં મા બાપનું કલ્યાણ છે. એવા શ્રી સુખદેવજી મહારાજ જન્મ સિદ્ધ, જેમની ગતિ છે અને માત્ર સાત દિવસમાં સુખદેવજી મહારાજ પરીક્ષિતજીને મોક્ષના અધિકારી બનાવી દે. ખુદ ભગવાન આવે અને ભાગવત સંભળાવે, એ ભાગવતમાં પણ એ મધુરતા ના હોય જે મધુરતા સુખદેવજી ભાગવત બોલે એમાં હોય. ખુદ ભગવાન બોલે તો એ મધુરતા શક્ય નથી. શ્રી સુખદેવજી મહારાજના ચરણે વંદન. બે શ્લોકમાં મંગલાચરણ થયું. નૈમિષારણ્યથી વ્યાસજી મહારાજે મહાત્મ્યનો જે આરંભ કરેલો છે, કયું નૈમિષારણ્ય, કયા પ્રકારનું નૈમિષારણ્ય, વ્યાસજીના દર્શનમાં કયું નૈમિષારણ્ય હશે, જે નૈમિષારણ્યમાં આ કથાઓ થઈ હશે, એ પ્રસંગો પર આપણે ચર્ચા કરીશું આવતીકાલે સવારે નવ વાગે. આજની કથાને અહીંયા વિરામ આપીએ. ગુરુદેવ તુમારી જય જય હો, ગિરનારી તુમારી જય જય હો,
ગુરુદેવ તુમ્હારી જય જય હો, ગિરનારી તુમ્હારી જય જય હો,
ગિરનારી તુમારી જય જય હો,
ગિરનારી તુમ્હારી જય જય હો,
અલગારી તુમારી જય જય હો,
અલગારી તુમ્હારી જય જય હો,
ભયહારી તુમારી જય જય હો,
ભયહારી તુમ્હારી જય જય હો.
ગુરુદેવ તુમારી જય જય હો, ગિરનારી તુમારી જય જય. શ્રી સદગુરુનાથ મહારાજ કી, શ્રી ગિરનારી મહારાજ કી, શ્રી સંત રામજી મહારાજ કી, સબ સંતન કી ઓ. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
સૌ કોઈને જય મહારાજ. આપ બધા પધારેલા ભક્તજનો, શ્રોતાજનોને ખાસ એક નમ્ર નિવેદન છે કે આજ જે કોઈ કથામાં પધાર્યા એ બધાને ભોજનરૂપી પ્રસાદ લેવાની વ્યવસ્થા અહીંયા કરી છે, તો ભોજનરૂપી પ્રસાદ લઈ પછી જ જશો, કોઈ જવાની ઉતાવળ નહીં કરશો. બીજી ખાસ યાદી કે ભાગવતજીની આરતી થાય ત્યાં સુધી તો રહેવું એ આપણી ફરજ છે. તો ભગવાન ભાગવતજીની આરતી થઈ રહી છે, આરતીના દર્શન કરી અને જેને ઉતાવળ હોય તો ભોજન લેવા પણ જઈ શકે છે. યોગખંડ નંબર આઠમાં ભોજનશાળાની અંદર અન્નપૂર્ણા ભંડાર જે છે ત્યાં આપણે ભોજનની અન્નપૂર્ણા ભંડારની અંદર ભોજન લેવાના એ ત્યાં તૈયારી કરી છે. યજમાન પરિવારનું ખાસ નિમંત્રણ છે, અન્નપૂર્ણા ભોજનાલયની અંદર અતિથિ મહેમાનો બધા ભોજન લઈ પછી જ જશો અને દરરોજ જે કોઈ પધારે એ બધા પ્રસાદ અહીંયા લે એવી એમની સૂચના છે. પ્રસાદરૂપી ભોજન અહીંયા જ લેજો. થોડી વાર માટે આરતીના દર્શન કરી પછી પ્રસાદ લઈ અને આપણે જુદા પડીએ. આવો યજમાન પરિવાર આરતી ઉતારવા માટે સામે આવી જશો, મોડું નહીં કરશો, આવી જાઓ જલ્દીથી.
पोथी यात्रा में उपस्थित मातृशक्ति समाज के सभी बंधुगण भी कथा के पश्चात कथा प्रसाद लेकर पधारें। साथ ही यजमान परिवार के जो भी आमंत्रित अतिथि हैं, उनके मेहमानगण हैं, उन्हीं से भी हमारा यही अनुरोध रहेगा।
श्री सज्जन लाल जी, अशोक कुमार जी, कमलेश कुमार जी, योगेश कुमार जी जैन परिवार कृपया आरती हेतु उपस्थित हो जाएं।
યજમાન પરિવાર નીચે.
आपका सब परिवार।
आरती अति पावन पुराण के, धर्म भगति विज्ञान खान। आरती अति पावन पुराण के, महापुराण भागवत निर्मल, सुख मुख विगलित निगम कल्प फल, परमानंद सुधारस में कल, लीला रति रस रस निदान के। आरती अति पावन पुराण के, कलिमल मथनी त्रिताप निवारिणी, जन्म मृत्यु में भव भय हारिणी, सेवत सतत सकल सुख कारणी, सुम औषधि हरि चरित गान के। आरती अति पावन पुराण के, विषय विलास विमोह विनाशिनी, विमल विराग विवेक विकाशिनी, भगवत तत्व रहस्य प्रकाशिनी, परम ज्योति परमात्म ज्ञान के। आरती अति पावन पुराण के, परमहंस मुनि मन उल्लासिनी, रसिक हृदय रस रास विलासिनी, भुक्ति मुक्ति रति प्रेम सुधासिनी, कथा किंचन प्रिय सुजान के। आरती अति पावन पुराण के, धर्म भगति विज्ञान खान के, धर्म भगति विज्ञान खान के, धर्म भगति विज्ञान खान।
ઇત્યારાર્તિકમ કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામિ સહિતમ નમામિ ઇતિ આરાર્તિકમ. જે નીચે બધા આરતી ઉતારે, જમણા હાથેથી પોથીજીને આરતી આપો, જમણા હાથેથી આરતી આપી દઉં. દેવાભિવંદનમ આત્મનઃ કલ્યાણાર્થે આત્માભિવંદનમ. ભગવાન પોથીજીને આરતી આપી, ત્યાં સંતરામ મંદિરને આરતી આપી, તમે બધા આરતી લઈ લો. આત્મનઃ કલ્યાણ અર્થે આત્માભિવંદનમ. કોઈ દાજે નહીં રીતે આરતી આપવાની વ્યવસ્થા કરતા બે હાથ જોડી વંદન કરીએ. નાના સુગંધ પુષ્પાણિ યદોત્કાલોદ્ભવાની ચ પુષ્પાંજલિર્મયા દત્તમ ગૃહાણ પરમેશ્વર. મંત્ર પુષ્પાંજલિમ સમર્પયામિ. નમસ્કારં સમર્પયામિ. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. નમસ્કારં સમર્પયામિ. અથ પૂજનમ પરિપૂર્ણ. આજના પૂજનને વિરામ આપીએ પેલા ખાસ યાદી કે બધા શ્રોતાજનો માટે યોગ ખંડ નંબર આઠમાં પ્રસાદની વ્યવસ્થા રાખી છે અને જે અન્નપૂર્ણા ભોજનાલય છે ત્યાં મહેમાનો, અતિથિ અને યજમાન પરિવારની ભોજનની વ્યવસ્થા રાખી છે. રોજ નિત્ય પૂજા પૂરી થાય પછી આરતીના દર્શન કરીને પછી જ આપણે ઘરે જઈએ. આવો આજના પૂજન અર્ચન શ્રવણ કીર્તન સર્વને અહીંયા વિરામ આપી ફરીને મળીએ આવતીકાલ કથાના સત્રની અંદર. ત્યાં સુધી આપ સર્વને અમારા સૌ તરફથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય મહારાજ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી જય મહારાજ। परम पूज्य भगवती किशोर जी व्यास, संस्थापक ब्रज माधुरी लीला संस्थान श्रीधाम वृंदावन के प्रतिदिन संगीतमय कृष्ण लीला का आयोजन संतराम मंदिर के बाहर के चौगान में प्रतिदिन किया जाएगा। ये दोहरा लाभ लेने के लिए आप हर रात्रि साढ़े आठ बजे से ये कार्यक्रम संगीतमय कृष्ण लीला का आयोजन संतराम मंदिर के चौक में आयोजित किया जाएगा।